પાદરા જંબુસર હાઈવેના લોહી તરસિયા રોડે ફરી એકવાર અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થતા પાદરાના ડભાસા પાસેની ક્રોસ રોડ હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. માહિતી મુજબ વડોદરા માંજલપુરમાં રહેતા પિયુષભાઈ ભટ્ટ અને તેઓના માતા વડોદરાથી ડબકા જઈ રહ્યા હતા. સાથે પાદરા તેઓના માસીને સાથે લઈને ડબકા જવા નીકળ્યા હતા. તે સમય દરમિયાન પાદરા જંબુસર હાઈવે પર પાદરા નજીક સામેથી આવી રહેલી એસટી બસ અને કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત થતા કાર પલટી ખાતા કારમાં સવાર તમામને ઈજાઓ થવા પામી હતી, જેમાં કાર ચલાવી રહેલા પિયુષભાઈ ભટ્ટને માથાના ભાગે ઈજાઓ થઈ હતી અને અકસ્માતમાં કારના બોયનેટનો કચ્ચરધાણ નીકળી ગયો હતો અને બોયનેટ અને સ્ટેરિંગના કાટમાળ વચ્ચે કાર ચાલકના પગ ફસાઈ ગયા હતા. અકસ્માતને પગલે દોડી આવેલા સ્થાનિકો અને રાહદારીઓ તેમજ યુવાનોએ કોઈની પણ રાહ જોયા વિના બચાવની કામગીરી હાથ ધરી હતી અને ફસાઈ ગયેલા કાર ચાલકને બહાર કાઢવાની જહેમત ઉઠાવી હતી. એક સમયે ગેસ કટરમાં પણ આગ લાગી હતી, પરંતુ તે જોખમી હોવાથી તેનો ઉપયોગ કરવાનું ટાળવામાં આવ્યું હતું. જ્યાં યુવાનોએ હિંમત કરીને કાટમાળ ખેંચીને ઈજાગ્રસ્ત કાર ચાલકને એક કલાકની જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો. બનાવને પગલે હાઈવે પર 3 કિલોમીટર સુધીનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. 108 દ્વારા યુવાને ડભાસા પાસેની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
એક કલાક પહેલાં જેવો અકસ્માત થયો છે બસ અને આ ગાડી વચ્ચે, એમાં ત્રણ જણને વાગ્યું છે. આ ડ્રાઈવર થોડો ફસાઈ ગયો હતો, તો રાહદારીઓ અને સ્થાનિક યુવાનોએની મદદથી ગાડીમાંથી એને બહાર કાઢ્યો છે અને ક્રોસ રોડ નજીકની હોસ્પિટલ છે એમાં લઈ ગયા છે.
શેની શેની વચ્ચે થયો છે?
બસ અને વેગનાર ગાડી છે, એ બે વચ્ચે ટક્કર થઈ છે અને વેગનાર આખી ગાડી પલટી ખાઈ ગઈ છે.
અને ફસાયો તો એને કેટલા કલાક થયો આમ કાઢવા?
લગભગ એક કલાક થયો કાઢતા, એને બહાર કાઢતા એક કલાક જેટલી મહેનત લાગી છે.
જ્યારે આ બનાવમાં બે મહિલાઓ સહિત કાર ચાલક યુવાન મળીને ત્રણને ઈજાઓ થવા પામી હતી અને ગંભીર રીતે ઈજાગ્રસ્તને સારવાર અર્થે ડભાસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
આજે લગભગ 4:45 વાગ્યાના સુમારે રોડ ટ્રાફિક અકસ્માત થવાથી ત્રણ પેશન્ટ સારવાર અર્થે ક્રોસ રોડ હોસ્પિટલ ડભાસા ખાતે લાવેલ છે, જેમાં એક મહિલા અને બે પુરુષ છે. જેમાં બે પુરુષની સ્થિતિ થોડીક ગંભીર ગણાવાથી તાત્કાલિક સારવાર અર્થે એમને આઈસીયુમાં શિફ્ટ કરેલ છે, જેઓને માથાના ભાગે તથા શરીરના અન્ય ભાગોમાં નાની મોટી ઈજાઓ પણ થયેલ છે. જ્યારે એક મહિલા પેશન્ટને તાત્કાલિક સારવાર વિભાગમાં ઇમરજન્સીની અંદર રાખવામાં આવેલ છે, જેઓને થાપાના ભાગે તથા મોઢાના ભાગે ઈજાઓ થયેલ છે.
આમ કુલ કેટલા લોકોની ઈજા થવા?
ટોટલ આમ ત્રણ દર્દીઓને અહીંયા સારવાર અર્થે તાત્કાલિક ક્રોસરોડ હોસ્પિટલની અંદર લાવવામાં આવેલ છે.
બનાવને પગલે પાદરા જંબુસર હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો અને પાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મિતેશ માલીનો રિપોર્ટ, પાદરા.